18મો સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 યુગલોએ નિકાહ પઢી પોતાનું નવજીવન શરૂ કર્યું હતું. સુરત શહેરમાં વરિયાવી બજાર પાલિયા ગ્રાઉન્ડ ખાતે આવેલા ગુલશન પાર્ક રવિવાર તારીખ 19મી મેના રોજ બઝમે ગુલિસ્તાને રિફાઈ સંસ્થાના સરપરસ્ત અલ્લાહ પીરે તરકીત સૈયદ ફૈયાઝુદ્દીન સૈયદ જલાલુદ્દીન રિફાઈની આગેવાની હેઠળ 18મો સમૂહ નિકાહ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 15 ગરીબ દીકરીઓના નિકાહ ઇસ્લામી વિધિ મુજબ સંપન્ન થયા હતા. સંસ્થા તરફથી દીકરીઓને ભેટ સ્વરૂપે ઘર વપરાશની 66 જેટલી ચીજ વસ્તુઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કોર્પોરેટર નઈમુદ્દીન રિફાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રાજ્યના જુદા જુદા શહેરોના ધર્મગુરુઓ તેમજ અગ્રણીઓ યુગલોએ આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સૈયદ અલીબાબા રિફાઈન દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ રોઝમીન છે. હું રાજકોટથી આવી છું અને આજે મુબારક નિકાહ હઝરત ફયાઝુદ્દીન પીર સાહેબના કરમથી થયા છે. જે લોકોના માતા પિતા નથી, જે લગ્ન નથી કરી શકાવતા, એની માટે આ બહુ સારી રીતના સપોર્ટ કર્યો છે. ઘર વપરાશની તમામ વસ્તુ આપી છે અને સારી એવું સુવિધા છે. અહીંયાનો સ્ટાફ પણ બહુ સરસ છે, જે આપણને સારી રીતના પાણીની થી લઈને ખાવા પીવાની સુવિધા કરી આપે છે અને દુલ્હનને કાંઈ પણ પ્રકારની કોઈ તકલીફ નથી. અને હવે અમે વધારે એવું પ્રે કરી છીએ કે છે ને આ હઝરત પીર જે પીર સાહેબ છે એ આગળ પણ આવી રીતના હર સાલ નિકાહ કરાવી શકે. જે યતીમ છે, જેના મા બાપ નથી, એ આગળ એને દીકરીઓને જે લગ્ન કરવા હોય તો એને સપોર્ટ મળી શકે અને એવી જ મારી દુઆ છે. અસલામ વાલેકુમ.